GUJARAT સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના ગાંધીનગર અને કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી છોટાઉદેપુર દ્વારા એસએફ હાઈસ્કૂલ ખાતે નવરાત્રિ રાસ ગરબા સ્પર્ધા બે હજાર ચોવીસનું આયોજન સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર સાંસદ અને ધારાસભ્યની સાથે તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન શર્મિલાબેન રાઠવા સહિત સ્કૂલનો સ્ટાફ તેમજ એપીએમસીના ચેરમેન મુકેશ પટેલ, એફએસ સ્કૂલના આચાર્ય હિતેશ ચૌહાણ અને જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સહિતના શિક્ષકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુરની ઐતિહાસિક સમી એસએફ હાઈસ્કૂલ ખાતે રાજ્ય સરકારના સેવા, યુવક અને સાંસ્કૃતિક અને રમતગમત વિભાગ દ્વારા રાસ ગરબા સ્પર્ધા બે હજાર ચોવીસ યોજવામાં આવી છે. આ સ્પર્ધાની અંદર અમારા લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ સાથે અને સૌ આગેવાનો સાથે અમે આજે અહીં હાજરી આપી છે. ખૂબ સરસ મજાનો કાર્યક્રમ અહીંયા થવા જઈ રહ્યો છે, એટલે આ જિલ્લાના જે સ્પર્ધામાં, રાસ ગરબા સ્પર્ધામાં ભાગ લેનારી સ્કૂલો, સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવનારી શારદીય નવરાત્રિ માટે પણ આ જિલ્લા સહિત રાજ્યના સૌ ખેલૈયા ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવનારી નવરાત્રિ, આવનારી દિવાળી ખૂબ સારી રીતે જાય એવી ઈશ્વરની પ્રાર્થના સાથે આપનો ખૂબ આભાર. ભારત માતા કી જય.
Rehan Patel, GTV news, Chhota Udepur.